જોયું હશે નોટિફિકેશનમાં કે હેલ્પર માટેની આ જગ્યા રહેલી છે અને પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવવાની છે અને એકવીસ હજાર રૂપિયા છે પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. કુલ જગ્યાની વાત કરીએ તો સોળસો ને અઠ્ઠાવન જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે, જેના તમે ફોર્મ છે છ બાર બે હજાર ચોવીસથી લઈને છે પાંચ એક બે હજાર પચીસ સુધી છે ઓનલાઈન તમારે છે ફોર્મ ભરવાના રહેશે અને સાત એક બે હજાર પચીસ સુધી છે તમે છેલ્લે આની ફી છે તે ભરી શકશો. અને અહીં તમે જોઈ શકો છો કે ડિટેલમાં છે તેની જગ્યાઓની માહિતી આપેલી છે કે કયા કયા વિભાગમાં કેટલી કેટલી જગ્યાઓ છે અને કયા કયા જે છે અનામતમાં કેટલી કેટલી જગ્યાઓ છે તેની માહિતી આપેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આમાં વયમર્યાદા છે અઢારથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે રાખવામાં આવેલી છે. અને હવે મિત્રો આપણે વાત કરીએ તો આમાં કોણ ફોર્મ ભરી શકે? તો આમાં મિત્રો તમારે ફોર્મ ભરવું હોય તો તમે છે માન્ય યુનિ માન્ય જે આઈટીઆઈ હોય છે સરકારી ગુજરાતનું, તેમાંથી તમે છે આઈટીઆઈનો કોર્સ કરેલો હોય દસ પછી, તો તમે છે આમાં ફોર્મ ભરી શકો છો. અને આમાં કોર્સ કયા કયા છે તેની પણ આપણે વાત કરી લઈએ. તો પહેલો કોર્સ છે મેકેનિકલ મોટર વ્હીકલ. આ જો ખાસ યાદ રાખજો, અહીંયા આપણે હાઇલાઇટ કરીએ છીએ મેકેનિકલ મોટર વ્હીકલ, પછી છે મેકેનિકલ ડીઝલનો કોર્સ કરેલો હોય અથવા તો જનરલ મિકેનિકનો કોર્સ કરેલો હોય અથવા તો ફિટર તમે જે છે કોર્સ કરેલો હોય, ટર્નરનો કોર્સ કરેલો હોય, ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો હોય અથવા તો શીટ મેટલનો કોર્સ કરેલો હોય અથવા તો ઓટોમોબાઈલ બોડી રિપેરિંગનો કોર્સ કરેલો હોય અથવા તો વેલ્ડરનો કોર્સ કરેલો હોય અથવા તો વેલ્ડર કમ ફેબ્રિકેશનનો જે ફેબ્રિકેટરનો કોર્સ કરેલો હોય અથવા તો મશીનિસ્ટ છે, કાર્પેન્ટર છે અને પેન્ટર જનરલ છે અથવા તો ઓટોમોબાઈલ પેન્ટ જે રિપેરિંગનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ કરેલો હોય તો તમે છે આમાં ફોર્મ ભરી શકો છો. એટલે તમે જોઈ શકો છો કે આમાં કેટલા છે જે છે ટ્રેડ આપેલા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર જેટલા ટ્રેડ, ચૌદ જેટલા ટ્રેડ આમાં તમને જોવા મળે છે. તો ચૌદ ટ્રેડમાંથી તમે જો પણ કોઈ પણ કોર્સ કરેલો હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ ભરી શકો છો. મિત્રો, આઈટીઆઈ માટે કરેલા ઉમેદવારો માટે એક છે તે સારામાં સારી તક કહેવાય કે આઈટીઆઈ કરેલા ઉમેદવારો છે સરકારી નોકરી છે જીએસઆરટીસીમાં મેળવી શકે છે. મિત્રો, આમાં છે આ ઉપરાંત તમે જો વધારાની લાયકાત ધરાવતા હશો તો તમને છે તેના પણ અલગથી માર્ક છે આમાં જે આપવામાં આવશે, જેથી તમારે છે મેરિટમાં ફાયદો થશે. તો આ ચૌદ ટ્રેડ ધરાવતા ઉમેદવારો છે જે ફોર્મ ભર્યા હશે અને છે તેના ફોર્મ ભરાશે. આ ચૌદ ટ્રેડ છે તમે ખાસ નોંધી લેજો.